માટી નાખીને રસ્તો બંધ કરવામાં આવ્યો હતો કારણે દરરોજ કોઈને કોઈ વાહન રસ્તામાં ફસાઈ જાય છે તાજેતરમાં ગેસની બોટલ ભરેલો ટેમ્પો પણ ખૂપી ગયો હતો જેના કારણે ભારે અવરજવર થવાઈ હતી દુકાનદારો કહે છે કે ખોદકામ બાદ ઉડતી માટી તેમની દુકાનોમાં ઘૂસી જાય છે અને ગ્રાહકો પણ ઓછા થતા જાય છે રસ્તાની અશુદ્ધ સ્થિતિ અને તંગ અવર જવરથી ટ્રાફિક સતત જામ થાય છે જેથી લોકો સમયસર પહોંચી શકતા નથી હાલ સ્થાનિકો રહીશો પાલિકા સામે કડક પગલા ભરવાની માંગ કરી રહી છે સુરજભાઈ બોલું છું સુરત મહાનગરપાલિકાની કામની કામગીરી માટે અટકલું પડ્યું છે આજે આ વાનો રોજના બે શહેર હેરાન થાય છે પબ્લિક હેરાન થાય છે દુકાનદારો હેરાન થાય છે એનો રસ્તો સાહેબ રિક્વેસ્ટ છે કાયદા મુજબ ખાસ ધ્યાન દેવામાં વિનંતી પછી ધંધા વગરના બેઠા થઈએ અમારો રોજગાર બેરોજગાર અમે રોડ ઉપર ફરીએ છીએ એનો મતલબ શું સાહેબ ખાસ રિક્વેસ્ટ છે કમિશનર સાહેબને મહાનગરપાલિકા સાહેબને મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્ર સાહેબને ખાસ ધ્યાન દોરે ને સાહેબ રિક્વેસ્ટ વિનંતી આ રસ્તા બધા રોડ બનાવે અને રોડ કાયદેસર શરૂ કરો અને રોડનું બધું બાજુ ચારે બાજુ ટ્રાફિક છે આ બાજુ ટ્રાફિક છે અને ચારે બાજુથી ચારે બાજુથી અમને બેરોજગાર કરી લાગ્યા છે સાહેબ ઓકે સાહેબ ધન્યવાદ વિશ્વાસ રાજ પુરોહિત કેવી રીતે સમસ્યા છે ને કેટલા સમયથી કામ ચાલુ છે બહુ સમયથી કામ ચાલુ છે ને આ કામ પૂરું થાતું નથી એસએમસીનો કામ પૂરું કરવાનો કીધું છે હીરાબાગ સુધી 35 સુધી ને અહીંયા સુધી જ અહીંયા પૂરું કર્યું છે ને અડધે કામે રોકી દીધું છે પંદર દિવસથી કામ બંધ છે ને અહીંયાથી ગાડીઓ હટાવી દીધી છે ને દરરોજની ગાડીઓ અહીંયા ફસાય છે કામગીરી એકદમ બંધ છે અમે રિક્વેસ્ટ કરી છીએ એસએમસીવાળાને અમે ધંધા વગરના રહી ગયા છીએ તો અહીંયા રોડ જલ્દી જલ્દી ચાલુ કરે ને કામ પૂરું કરે ને રોડનું કામ સમાપ્ત કરે ટ્રાફિક થાય છે દરરોજ માટે દરરોજની બહુ ટ્રાફિક થાય છે અહીંયા ટ્રાફિક પોલીસવાળા હેરાન થઈ ગયા છે દરરોજની ટ્રાફિક થાય છે દરરોજની મગજમારી થાય છે આને લીધે વાહન ફસાય છે દરરોજ દરરોજના વાહન ભરાય છે આ ખાડા લઈને ખાડા ખસરા લીધે આ ભરાતું નથી ધૂડું નાખતા નથી લેવલ માં લેતા નથી રોડ એટલે દરરોજની ગાડીઓ એક એક બે બે ભરાય જ જાય છે આયા મારું નામ છે રાજ ભરતભાઈ વોયરા તાબીબાગ શોપિંગ સેન્ટરમાં મારી ત્રણ ત્રણ દુકાનો છે અહીંયા પ્રી મોન્સૂનના હિસાબે આ લોકોએ કંઈક કામગીરી ચાલુ કરેલી છે આજે દોઢ દોઢ મહિનાથી અમે બહુ પરેશાન થઈએ છીએ અને અમે પૂરેપૂરો ટેક્સ ભરીએ છીએ તો પણ આ લોકો કંઈ અમારું સાંભળી નથી શકતા પૂરે પૂરેપૂરો પગાર લે છે તો પણ કામ પૂરું નથી કરી રહ્યા આજે એવું કીધેલું હતું કે ત્રીસ પાંચ સુધી હીરાબાગ સર્કલ સુધી કામ કમ્પ્લીટ પૂરું કરવાનું છે હજી સુધી અહીંયા ને અહીંયા જ કામ કરી અહીંયા ને અહીંયા જ કામ રહ્યું છે અને અમે બહુ પરેશાની કરીએ છીએ અહીંયા બધા વાહનો ફસાય છે કોઈ જવાબ નથી આપતું અને રસ્તા બંધ થઈ ગયા છે ને અને અત્યારે અમારી દુકાન આગળ અમારા ફૂટપાથ ઉપર ગાડીઓ ચાલી રહી છે ને એ બધે બધી ધૂળ અમારી દુકાનોની અંદર આવે છે અમે બહુ થાકી ગયા છે આ લોકોથી અને આ લોકોને બહુ કમ્પલેન કરી તો પણ આ લોકો કંઈ કરી રહ્યા નથી લોકોને હાથ જોડી જોડીને વિનંતી કરીએ છીએ તો પણ લોકો કોઈ સાંભળી નથી શક્યું અમારી વાત